સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રીમદ ભાગવત મહાપુરાણનો અધ્યાય આઠ વાંચીશું અને આ અધ્યાયમાં નારાયણ કવચનો ઉપદેશ આપવામાં આવ્યો છે. તો ચાલુ કરશું સ્કંધ છ અધ્યાય આઠ. રાજા પરીક્ષિતે પૂછ્યું, હે ભગવાન, દેવરાજ ઇન્દ્રે જેનાથી સુરક્ષિત થઈને શત્રુઓની ચતુરંગી સેનાને અનાયાસે જ જીતીને ત્રણેય લોકની રાજલક્ષ્મીનો ઉપભોગ કર્યો તે નારાયણ કવચ તમે મને કહી સંભળાવો અને એ પણ બતાવો કે તેમણે તેનાથી સુરક્ષિત થઈને યુદ્ધભૂમિમાં આક્રમણકારી શત્રુઓ પર કેવી રીતે વિજય મેળવ્યો. શુકદેવજીએ કહ્યું, હે પરીક્ષિત, જ્યારે દેવોએ વિશ્વરૂપને પુરોહિત બનાવ્યા ત્યારે દેવરાજ ઇન્દ્રના પૂછવાથી વિશ્વરૂપે તેમને નારાયણ કવચનો ઉપદેશ કર્યો. તમે તે એકાગ્રચિતે સાંભળો. વિશ્વરૂપે ઉપદેશ કરતા કહ્યું, હે દેવરાજ ઇન્દ્ર, ભયનો પ્રસંગ આવી પડતા નારાયણ કવચ ધારણ કરીને પોતાના શરીરનું રક્ષણ કરવું જોઈએ. તેની વિધિ છે, સૌપ્રથમ હાથ પગ ધોઈને આચમન કરવું, પછી હાથમાં દર્ભની પવિત્રી પહેરીને ઉત્તરાભિમુખ બેસવું. ત્યાર પછી કવચ ધારણ કરતા સુધી મૌન રાખવાનો નિશ્ચય કરીને પવિત્રતાપૂર્વક ઓમ નમો નારાયણાય અને ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રો વડે હૃદય વગેરેમાં અંગન્યાસ તથા અંગુષ્ઠાદિ કરન્યાસ કરવો. પહેલાં ઓમ નમો નારાયણાય આ આઠ અક્ષરના મંત્રના ઓમ વગેરે આઠ અક્ષરોનો ક્રમશઃ પગ, ઘૂંટણ, જાંઘ, પેટ, હૃદય, વક્ષસ્થળ, મુખ અને શિરમાં ન્યાસ કરવો. અથવા આ જ મંત્રના છેલ્લા અક્ષર યકારથી શરૂ કરીને ઓમકાર સુધીના આઠ અક્ષરોનો શિરથી શરૂ કરીને તે જ આઠ અંગોમાં ઉલટા ક્રમે ન્યાસ કરવો. ત્યાર પછી ઓમ નમો ભગવતે વાસુદેવાય આ દ્વાદશાક્ષરી મંત્રના ઓમ વગેરે બાર અક્ષરોનો જમણી તર્જનીથી ડાબી તર્જની સુધીની બંને હાથની આઠ આંગળીઓમાં અને હાથના બંને અંગૂઠાઓના બંને વેઢાઓમાં ન્યાસ કરવો. એ પછી ઓમ વિષ્ણવે નમઃ આ મંત્રના પહેલા અક્ષર ઓમનો હૃદયમાં, વીનો બ્રહ્મરંધ્રમાં, શનો ભવાની મધ્યમાં, અણનો ચોટલીમાં, વેનો બંને આંખોમાં અને નનો શરીરની બધી સંધિઓમાં ન્યાસ કરવો. ત્યાર પછી ઓમ મહ અસ્ત્રાય ફટ કહીને દિગ્બંધ કરવો. આ પ્રમાણે ન્યાસ કરવાથી આ વિધિને જાણનારો મનુષ્ય મંત્ર સ્વરૂપ થઈ જાય છે. એ પછી સમગ્ર ઐશ્વર્ય, ધર્મ, યશ, લક્ષ્મી, જ્ઞાન અને વૈરાગ્યથી પરિપૂર્ણ ઈષ્ટદેવનું ધ્યાન ધરવું અને પોતે પણ તદ્રુપ થઈ જવું. ત્યાર પછી વિદ્યા, તેજ અને તપ સ્વરૂપ આ આઠ કવચનો પાઠ કરવો.
ભગવાન શ્રી હરિએ ગરુડજીની પીઠ પર પોતાના ચરણ કમળ રાખેલા છે. અણિમા વગેરે આઠેય સિદ્ધિઓ તેમની સેવા કરી રહી છે. આઠ હાથોમાં શંખ, ચક્ર, ઢાલ, તલવાર, ગદા, બાણ, ધનુષ્ય અને પાશ ધારણ કરેલા છે. તે જ ઓમકાર સ્વરૂપ પ્રભુ બધા પ્રકારે બધી બાજુએથી મારું રક્ષણ કરે. મત્સ્યમૂર્તિ ભગવાન પાણીમાં જળજંતુઓથી અને વરુણના પાશમાંથી મારું રક્ષણ કરે. માયાથી બ્રહ્મચારીનું રૂપ ધારણ કરનારા વામન ભગવાન પૃથ્વી પર અને વિશ્વરૂપ ત્રિવિક્રમ ભગવાન આકાશમાં મારું રક્ષણ કરે. જેમના ભયાનક અટ્ટહાસ્યથી બધી દિશાઓ ગુંજી ઉઠી હતી અને દૈત્યોની ગર્ભવતી પત્નીઓના ગર્ભ પડી ગયા હતા, તે દૈત્યયુથપતિઓના શત્રુ નરસિંહ ભગવાન કિલ્લા, જંગલ, રણભૂમિ વગેરે વિકટ સ્થાનોમાં મારું રક્ષણ કરે. પોતાની દાઢો પર પૃથ્વીને ધારણ કરનારા યજ્ઞમૂર્તિ વરાહ ભગવાન માર્ગમાં, પરશુરામજી પર્વતોના શિખરો પર અને લક્ષ્મણજી સહિત ભરતજીના મોટા ભાઈ શ્રી રામચંદ્ર ભગવાન પ્રવાસના સમયે મારું રક્ષણ કરે. નારાયણ ભગવાન મારણ મોહન વગેરે ભયંકર આવિચારોમાંથી અને તમામ પ્રકારના પ્રમાદોમાંથી મારું રક્ષણ કરે. ઋષિશ્રેષ્ઠ નર ગર્વમાંથી, યોગેશ્વર દત્તાત્રેય ભગવાન યોગના વિઘ્નોમાંથી અને ત્રણેય ગુણોના અધિપતિ કપિલ ભગવાન કર્મના બંધનોમાંથી મારું રક્ષણ કરે. પરમ ઋષિ સનતકુમાર કામદેવ તરફથી, હયગ્રીવ ભગવાન માર્ગમાં ચાલતી વખતે દેવમૂર્તિઓને નમસ્કાર વગેરે નહીં કરવાના અપરાધમાંથી, દેવર્ષિ નારદજી સેવાના દોષોમાંથી અને કચ્છપ ભગવાન બધા પ્રકારના નરકોમાંથી મારું રક્ષણ કરે. ધન્વંતરી ભગવાન કુપથ્યમાંથી, જીતેન્દ્રિય ભગવાન ઋષભદેવજી સુખ દુઃખ તથા ભયપ્રદ દ્વંદ્વોમાંથી, યજ્ઞ ભગવાન લોકનિંદામાંથી, શ્રી બળરામજી મનુષ્ય નિર્મિત આપત્તિઓમાંથી અને શ્રી શેષજી ક્રોધવશ નામના સર્પોમાંથી મારું રક્ષણ કરે. ભગવાન શ્રી કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ અજ્ઞાનમાંથી તથા શ્રી બુદ્ધદેવ પાખંડીઓ તરફથી અને પ્રમાદમાંથી મારું રક્ષણ કરે. ધર્મના રક્ષણ માટે મહાન અવતાર ધારણ કરનારા કલ્કી ભગવાન પાપ પ્રધાન કળીકાળના દોષોમાંથી મારું રક્ષણ કરે. પ્રાતઃકાળે કેશવ ભગવાન પોતાની ગદા લઈને, પોતાની વાંસળી લઈને ગાયો ચરાવવા જતા શ્રી ગોવિંદ ભગવાન પોતાની તીક્ષ્ણ શક્તિ સાથે, નારાયણ ભગવાન પૂર્વાહણમાં અને vishnu ભગવાન ચક્રરાજ સુદર્શન લઈને મધ્યાહનમાં મારું રક્ષણ કરે.
મધુસૂદન ભગવાન પોતાનું પ્રચંડ ધનુષ્ય લઈને અપરાહ્ણમાં એટલે કે ત્રીજા પહોરમાં મારું રક્ષણ કરે. બ્રહ્મા વગેરે ત્રિમૂર્તિધારી માધવ સાયંકાળે, ઋષિકેશ ભગવાન સૂર્યાસ્ત પછીના સમયે અને પદ્મનાભ ભગવાન એકલા મધ્યરાત્રિ પહેલાં તથા મધ્યરાત્રિના સમયે મારું રક્ષણ કરે. શ્રી વત્સલાંછન શ્રી હરિ રાત્રિના પાછલા પહોરમાં, ખડગધારી જનાર્દન ભગવાન ઉષાકાળે, શ્રી દામોદર ભગવાન સૂર્યોદય પહેલાંના સમયે અને કાળમૂર્તિ વિશ્વેશ્વર ભગવાન સમસ્ત સંધ્યાઓ વેળાએ મારું રક્ષણ કરે. હે સુદર્શન, તમારો આકાર ચક્ર જેવો છે. તમારી કિનારીનો ભાગ પ્રલય વેળાના અગ્નિ જેવો અત્યંત તીક્ષ્ણ છે. તમે ભગવાનની પ્રેરણાથી બધી બાજુએ વિચરતા રહો છો. જેમ આગ વાયુની મદદથી સૂકા ઘાસ પાંદડાને બાળી નાખે છે, તેવી જ રીતે તમે અમારા શત્રુની સેનાને જલ્દીમાં જલ્દી બાળી નાખો. હે કૌમોદકી ગદા, તમારામાંથી છૂટતા તણખાઓનો સ્પર્શ વજ્રના જેવો અસહ્ય છે. તમે ભગવાન અજીતની પ્રિયા છો અને હું તેમનો સેવક છું. તેથી તમે કુષ્માંડ, વિનાયક, યક્ષ, રાક્ષસ, ભૂત, પ્રેત વગેરે ગ્રહોને અત્યારે જ કચડી નાખો તથા મારા શત્રુઓના ચૂરે ચૂરા કરી નાખો. હે શંખશ્રેષ્ઠ, તમે ભગવાન શ્રી કૃષ્ણ વડે કરાયેલા ભયંકર ઘોષથી મારા શત્રુઓના હૈયા થથરાવી દો તથા યાતુધાન, પ્રમથ, પ્રેત, માતૃકા, પિશાચ, બ્રહ્મરાક્ષસ વગેરે ભયાનક પ્રાણીઓને અહીંથી તરત જ ભગાડી મૂકો. ભગવાનની પ્રિય હે તલવાર, તમારી ધાર અત્યંત તીક્ષ્ણ છે. તમે ભગવાનની પ્રેરણાથી મારા શત્રુઓને છેદી નાખો, છિન્ન ભિન્ન કરી નાખો. ભગવાનની પ્રિય હે ઢાલ, તમારા સેંકડો ચંદ્રાકાર મંડળ છે. તમે પાપી નજરવાળા, પાપી આત્માવાળા મારા શત્રુઓની આંખોને આચ્છાદિત કરી દો. સૂર્ય વગેરે ગ્રહો, ધૂમકેતુ વગેરે કેતુઓ, દુષ્ટ મનુષ્યો, સાપ વગેરે પેટે ચાલનારા જીવજંતુઓ, દાઢોવાળા હિંસક પશુઓ તેમજ ભૂત પ્રેત વગેરેના તથા પાપી પ્રાણીઓથી અમને જે જે ભય છે અને જેઓ જેઓ અમારા કલ્યાણમાં બાધારૂપ છે તે બધા જ ભગવાનના નામ, રૂપ અને આયુધોનું કીર્તન કરવાથી તત્કાળ નાશ પામે. બૃહદ, રથંતર વગેરે સામવેદીય સ્તોત્રોથી જેમની સ્તુતિ કરવામાં આવે છે તે વેદમૂર્તિ ભગવાન ગરુડ અને વિશ્વક્સેનજી પોતાના નામોચ્ચારના પ્રભાવથી અમારું બધા પ્રકારની આપત્તિઓમાંથી રક્ષણ કરે. શ્રી હરિના નામ, રૂપ, વાહન, આયુધો અને એમના શ્રેષ્ઠ પાર્ષદો અમારી બુદ્ધિ, ઇન્દ્રિયો, મન અને પ્રાણનું બધા પ્રકારની આપત્તિઓમાંથી રક્ષણ કરે. જેટલા પણ કાર્યો છે અથવા કારણરૂપ જગત છે તે સર્વ વાસ્તવમાં ભગવાન જ છે. આ સત્યના પ્રભાવે અમારા તમામ ઉપદ્રવનો નાશ થઈ જાય.
જે લોકોએ બ્રહ્મ અને આત્માના ઐક્યનો અનુભવ કરી લીધો છે તેમની દ્રષ્ટિમાં ભગવાનનું સ્વરૂપ સમસ્ત વિકલ્પો ભેદો વિનાનું છે અને છતાંય તેઓ પોતાની માયાશક્તિ વડે ભૂષણ, આયુધ અને રૂપ નામની શક્તિઓ ધારણ કરે છે. આ વાત નિશ્ચિતપણે સાચી છે. આ કારણે સર્વજ્ઞ સર્વવ્યાપક ભગવાન શ્રી હરિ સદૈવ સર્વત્ર બધા સ્વરૂપોથી અમારું રક્ષણ કરે. જેઓ પોતાના ભયંકર અટ્ટહાસ્યથી બધા લોકોના ભયને ભગાડી મૂકે છે અને પોતાના તેજથી બધાના તેજને ગ્રસી લે છે, તે ભગવાન નરસિંહ દિશા વિદિશાઓમાં નીચે અને ઉપર, બહાર અને અંદર બધી બાજુએથી અમારું રક્ષણ કરે. હે દેવરાજ ઇન્દ્ર, મેં તમને આ નારાયણ કવચ કહી સંભળાવ્યું. આ કવચથી તમે પોતાને સુરક્ષિત કરી લો. પછી તમે અનાયાસે જ બધા દૈત્ય યુથપતિઓને જીતી લેશો. આ નારાયણ કવચ ધારણ કરનારો મનુષ્ય જેને પણ પોતાના નેત્રોથી જુએ છે અથવા પગથી સ્પર્શ કરે છે તે તરત જ બધા ભયોમાંથી મુક્ત થઈ જાય છે. જે મનુષ્ય આ વૈષ્ણવી વિદ્યાને ધારણ કરી લે છે તેને રાજા, લૂંટારા, પ્રેત, પિશાચ વગેરે તથા વાઘ વગેરે હિંસક જાનવરો તરફથી ક્યારેય કોઈ પણ પ્રકારનો ભય રહેતો નથી. હે દેવરાજ, પ્રાચીન કાળમાં એક કૌશિક બ્રાહ્મણે આ વિદ્યા ધારણ કરીને રણ પ્રદેશમાં યોગ ધારણાપૂર્વક પોતાનો દેહ ત્યાગ કર્યો હતો. તે બ્રાહ્મણનો દેહ જ્યાં પડ્યો હતો તે સ્થળ ઉપરથી ગાંધર્વરાજ ચિત્રરથ એક દિવસ પોતાની પત્નીઓ સાથે વિમાનમાં બેસીને જતા હતા. તેઓ તે સ્થળે આવતા જ ઊંધા માથે આકાશમાં વિમાન સહિત પૃથ્વી પર પટકાઈ પડ્યા. આ ઘટના બનતા જ તેમને ભારે આશ્ચર્ય થયું. જ્યારે તેમને વાલખિલ્ય મુનિઓએ બતાવ્યું કે નારાયણ કવચ ધારણ કરવાનો જ આ પ્રભાવ છે, ત્યારે તેમણે તે બ્રાહ્મણ દેવતાના અસ્થિ લઈ જઈને પૂર્વે વહેતી સરસ્વતી નદીના પ્રવાહમાં વહાવી દીધા અને પછી તેઓ સ્નાન કરીને પોતાના લોકમાં સીધાવી ગયા. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, જે મનુષ્ય આ નારાયણ કવચ યોગ્ય સમયે સાંભળે છે અને જે એને આદરપૂર્વક ધારણ કરે છે તેની આગળ બધા જ ભૂત પ્રાણીઓ આદરથી નમી પડે છે અને તે બધા પ્રકારના ભયમાંથી મુક્ત થઈ જાય છે. શતક્રતુ ઇન્દ્રે આચાર્ય વિશ્વરૂપજી પાસેથી આ વૈષ્ણવી વિદ્યા મેળવીને યુદ્ધભૂમિમાં અસુરોને જીતી લીધા અને તેઓ આ ત્રણ લોકના ઐશ્વર્યનો ઉપભોગ કરવા લાગ્યા. તો આ સાથે જ અધ્યાય આઠને આપણે વિરામ આપીશું. જય શ્રી કૃષ્ણ. આવા જ ધાર્મિક video માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.